જય શ્રી રામ, જય ગૌ માતા. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, હું છું ગામ છત્રાલથી સોલંકી સંજુબા. તો મિત્રો, આપણે થોડા દિવસો પહેલાં એક માનવ સેવા માટે પરબનું કામ અને કોટલાનું કામ લીધેલું હતું. તો મિત્રો, અમારે કડિયા એટલે કે સરતનભાઈ હાજર ના હોવાથી થોડા દિવસ કામ બંધ હતું. તો મિત્રો, અમે આજે સરતનભાઈ આવ્યા છે તો કામ શરૂ કર્યું છે ને આજે કામ લગભગ તો ઓટલાનું કામ પૂરું કરવાનું છે. તો થોડા દિવસોમાં આપણે પાણીની પરબ ચાલુ કરી દેવાની છે. અને અને મિત્રો, ઘણા બધા મિત્રોએ કોઈએ માટલાઓનું દાન કર્યું છે, કોઈએ લોટાઓનું દાન કર્યું છે, કોઈએ સિમેન્ટનું દાન કર્યું છે અને કોઈએ પૈસાનું પણ રોકડ દાન કર્યું છે. તો મિત્રો, કોઈએ સ્ટેન્ડનું પણ દાન કર્યું છે. તો ઘણા બધા મિત્રોનો સાથ સહયોગ મળ્યો છે. તો આવો ને આવો સાથ સહયોગ આપતા રહેજો. તો મિત્રો, કંઈ પણ સેવા આપણે અટકવા નહીં દઈએ. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, કાલે એક નવી પહેલ એટલે કે એક નવો મેસેજ નાખેલ છે કે મિત્રો, ઉનાળાની ઋતુ ચાલુ છે તો પક્ષીઓ માટે આપણે એક કુડાઓની ને પાણીની, પક્ષીઓ માટે પાણીની પરબ તેમના માટે પણ એક બનાવવાની છે. તો મિત્રો, બધા મિત્રોને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે મિત્રો, બધા મિત્રો સાથ સહયોગ આપજો. તો મિત્રો, માસૂમ આ પક્ષીઓને કંઈ તકલીફ ના પડે ને ઉનાળાની ઋતુમાં તાપ પણ વધુ પડી રહ્યો છે, તો મિત્રો, તેમને પાણી પીવામાં બહુ તકલીફો પડી રહી છે. તો બધા મિત્રો સાથ સહયોગ આપજો. ને મિત્રો, આ બસ શોર્ટ ટાઈમ આપણે માનવ સેવા માટે પરબ જે બનાવી રહ્યા છે ચાલુ કરી દઈએ છીએ. મિત્રો, સાથ અને સહયોગ આપતા રહેજો. જય શ્રી રામ, જય ગૌ માતા.